ये भगवा है गाइस, જય શ્રી રામ.
હમણાં કોમ્પિટિશન કરીએ છીએ અમે ફુગ્ગા ફુલાવવામાં.
આજ જોવા જો મોંઘવારીના કારણે બાથરૂમ નથી બનતું.
તો કેમ છો મિત્રો? બધા મજામાં હશો અને બધાને જય માતાજી. તો સવાર સવારના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. તો આ છે આપણા અશોકભાઈ. તો આપણે સવાર સવારમાં જવાનું છે ઘર ઓપનિંગમાં. રાકેશ બાપુ જે ઘર બનાવી રહ્યા હતા એ ઘર પૂરું બની ગયું છે, તો આપણે ત્યાં જવાનું છે મસ્ત. અને સવાર સવારમાં આપણે મસ્ત એક સીન બની ગયું. આપણી જે ગાડી હતી ને તે પંચર થઈ ગઈ, તો આપણે બીજી ગાડી લઈ લીધી છે મસ્ત. કંઈ નહીં, સવાર સવારમાં કોઈ ના બી નહીં કીધું અને આપણને ગાડી મળી ગઈ. સવાર સવારમાં જોઈ શકો છો તમે, હજુ થોડો થોડો ધુમ્મસ છે. તો આપણે અજયભાઈને મસ્ત લેવા જવાનું છે, એટલે ચાલો નીકળીએ, કેમ કે વધારે વાત કરશું તો આપણે ત્યાં છે ને નીકળી જવા પડશે, એટલે અજુભાઈને બી માસી તોણી લેવા જવા પડશે. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહીજો બ્લોગમાં. આપણે આવી ગયા છે અજુભાઈના ઘરે, તમે જોઈ શકો છો. કેવું છે અજુભાઈ?
બસ મજામાં.
તો
આપણે હવે ઘરેથી અહીંયાથી નીકળવાનું છે આપણે રાઈડર લઈને.
તો આપણે જવાનું છે હવે ભંડારા ગામ.
મોટી ગાડી લઈને જવાનું.
અને આપણા અશોકભાઈ મસ્ત બેગ તૈયાર કરી દીધો છે, જોઈ શકો છો તમે.
ये भगवा है गाइस, જય શ્રી રામ.
તો ચાલો આપણે ઘરેથી મસ્ત નીકળી ગયા છે અને અમારા સબ બ્લોગર એ બા ગાડી ચલાવી રહી છે. તો ફાઇનલી ગાઈસ, આપણે સંજેલી પહોંચી ગયા છીએ અને ચણા પુલાવ ખાવા માટે ઊભા રહ્યા છે. આ છે આપણા અજયભાઈ, જોઈ શકો છો તમે. અને આ છે અશોક બ્લોગર, એ આપણે લઈ રહ્યા છે ચણા પુલાવ. મસ્ત ચણા પુલાવ લઈ લીધું છે આપણે. ચાલો આપણે મસ્ત ચણા પુલાવ ખાઈ લીધા છે, તો ચાલો હવે આપણે નીકળવાનું છે. તો આપણા અજયભાઈ મોબાઈલમાં ઘસપસ કરી રહ્યા છે અને આપણા અશોક બ્લોગર એવા મસ્ત સિલ્વર બનાવી રહ્યા છે, એટલે ગાડી ચલાવશે. તો આ છે ત્રણ બાળકોનું ઘર, તમને બતાવું જો. તો આપણે આવી ગયા છે ત્યાં, તો ચાલો અંદર જઈને બતાવું મસ્ત.
તો ચાલો ચાલો, આ જોઈ શકો છો તમે, કલરનું કામ પતી ગયું છે. આ બી કલર જ છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં અને બતાવશું તમને આગળ પણ. જે બધું આ બધું ગોઠવાનું બાકી છે. આપણા અજયભાઈ ને અશોકભાઈ મસ્ત ફુગા ફુલાવી રહ્યા છે. એવું છે છોટું, મજામાં? જમી લીધું એવું? તો અમારા અજયભાઈને જોઈ શકો છો, મસ્ત ફુગા બાંધી રહ્યા છે અને મેં ફુલાવી રહ્યો હતો, પણ મેં કીધું થોડો બ્લોગ બનાવી લઉં, એટલે આપણા અજયભાઈ મસ્ત ધંધે લાગી ગયા છે. મિત્રો, તમે અજયભાઈ નામ છે ને, અમે એકલા જ ફુગા ફુલાયા છે. અશોકભાઈ ત્રણ જ ફુલાયા છે, આ બાકીના બધા મેં ફુલાયા છે. તો હમણાં કોમ્પિટિશન કરીએ છીએ અમે ફુગ્ગા ફુલાવવામાં, તો કોણ વહેલા ફુલાવીને બાંધી દે. ચાલો દેખજો તમે. ચાલો સ્ટાર્ટ.
गाइस, बेइज्जती हो रही है थोड़ी।
તો મસ્ત અર્જુનભાઈ ત્રણ ઉતારી ગયા છે, બતાવું તમને.
ઘરનો કમ્પ્લીટ આવજે.
આ છે દીપીભાઈ,
ફોનમાં મને આમ થોડુંક નજીક લાવજે.
પંકુભાઈ, તમને બતાવું જો.
મજામાં છો ભાઈ? જે ઘરની તમે રાહ જોઈને બેઠા હતા એ ઘરનું આજે ઓપનિંગ છે. એમાં મારા ખાસ કહેવાય છે કે ભાઈ મારી મા, મારી મમ્મી બી આવ્યા છે, મારા પિતાશ્રી બી આવ્યા છે ને મારા કાકાથી મોડીને બધા જ આવ્યા છે. મારા એવા ખાસ મિત્ર એવા અર્જુન ભુવાજી, ઉમેશભાઈ, દીપકભાઈ, જેકીભાઈ, સ્મિતભાઈ, અક્ષયભાઈ, દિગ્વિજયભાઈ મહીસાગરથી આવ્યા છે ને અમારા એવા રવિભાઈ, પંકુભાઈ ને અમારા ખાસ ભાઈ એવા કહેવાય છે કે ભાઈ સેવાનું કાર્ય જેથી મેં શરૂ કર્યું હતું ને મને જેને સલાહ આપી હતી કે રાકેશભાઈ, સેવાનું કાર્ય એવું છે કે સેવામાં તમે ક્યારે પાછા પડતા નહીં, એવા નામ છે એવા દિનેશભાઈ કોળી. એવા અમારા ખાસ મહેમાન છે એવા અમારા મુકેશભાઈ બી આવ્યા છે, દેશી બોય. તો કહેવાનો મિનિંગ એ છે ભાઈ કે આ બાળકો 2 વર્ષથી માતા પિતા વગરના હતા. આના પિતા તો છે પણ 2 વર્ષથી બહાર ગામ છે. આના મમ્મી બી રહીને આ જગ્યા પર કામ કર્યું છે. તો આવા ભાઈનો સાથ મળી જાય ભાઈ, તો આવા ઘર તો મારે ઘણા ઊભા કરવા છે. એમાં ખાસ કરીને કહેવા ધારું તો અમારા ફુવાશ્રી છે, મારા પિતાશ્રી છે, બા, બહુ બધાનો સપોર્ટ છે. ને એવા અમારા કહેવતમાં કહેવાય છે કે જ્યારે જ મારે જરૂર પડતી હતી ને ભાઈ, ત્યારે મારા દિવાનભાઈને ફોન કરતો હતો, દિવાનભાઈ ચલો હાજર થઈ ગયો. તો ખૂબ મારા દિવાનભાઈને અભિનંદન પાઠવું છું. ને એવા અમારા બધા જ સંગઠનથી મિત્રો આવ્યા છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. અમારા ઉમેશભાઈ જ્યારે મને કહેવા, જ્યારે મારું આઈડી જ્યારે મેં શરૂઆત કરી હતું ત્યારે મારા ઉમેશભાઈએ સલાહ આપી હતી, રાકેશભાઈ સેવા પકડી છે તો પકડી જાણજો. તો મારે જ્યાંથી મારું ટાઇટલ શરૂ કર્યું હતું રાકેશ બાપુ, એવું ટાઇટલ મારા ઉમેશભાઈ મને મારી આપ્યું હતું. ને અમારા દીપકભાઈ, જેકીભાઈ, કહેવતમાં કહેવાય છે કે ભાઈ આ મારા દોસ્તોની ટીમ છે, જેકીભાઈ છે, અર્જુનભાઈ છે, દીપકભાઈ, આર કે લખારા. જ્યારે દુનિયામાં ભાઈ બધું હેક થઈ જાય ને તો હેકનું કામ અમારા આર કે ભાઈ કરે ભાઈ. એટલે એમને બી ખૂબ અભિનંદન પાઠવું છું. ને મારા જેને મેં આમંત્રણ આપ્યું, મારા આમંત્રણ તમે માન આપીને મને આ જગ્યાએ હાજરી આપી, એટલે મને જીગરો આવી ગયો ભાઈ. આવા ઘર તો મારા ઘણા ઊભા કરવા છે. આ બાળકો છે તમે જોઈ શકો છો, આ 8થી 9 વર્ષના બાળકો છે, એક આ બાળક છે, એક આ બાળક. આ બાળકની જિંદગી આજથી મસ્ત શરૂ થશે.
તો કહેવાય છે, કહેવાવાળા તો ઘણા કે આમ કરી દેશું, તેમ કરી દેશું, પણ રાકેશ બાપુ જેમ રાકેશ બાપુ પાછળ બાપુ લાગ્યું અને ઘર બતાડ્યું તમને ઘણા દાડાથી. આજે રહેવાની કન્ડિશન નથી, ત્રણ બાળકો છે મા બાપ વગરના, બાપે છે મા છે પણ ખબર નહીં કઈ છે, અને એમનો આશરો બની રાકેશભાઈ એમને ઘર કરી આપ્યું. આજ જોવા જો મોંઘવારીના કારણે બાથરૂમ નથી બનતું અને બાપુએ ઘર ઊભું કર્યું. ગમે તે પરિસ્થિતિ આવી, કોઈએ ગમે તે કીધું, આ થઈ ગયું તે થયું, બાપુએ કર્યું. એના બદલ એમને અભિનંદન અને આવું ને આવું કરતા રહો, અમે સદાય હંગા છીએ.
આભાર ઉમેશભાઈ તમારો. ને તમને ખબર છે કે રાકેશભાઈ દર મહિના બાળકોની મુલાકાત લેતા હતા. સામાન્ય કીટ હોય વગેરે વગેરે, ઉત્તરાયણ પર પતંગ આપે હતા. ફરી બી ઉત્તરાયણ આવી ગઈ ભાઈ, 2 વર્ષ થયું, 2 વર્ષ થયા ભાઈ. આ મકાન મારે પહેલાં મેં સામાન નાખ્યું ભાઈ, સામાન વાવાઝોડાની વરસાદના કારણે સામાન આખું જ મારું ધોવાઈ ગયું હતું. તો ફરી મેં હિંમત કરીને સામાન નાખ્યું. આવ્યો આ ભાઈ રડવા મળ્યો, આ ભાઈ રડવા મળ્યો, બાપુ આવી પરિસ્થિતિ રહેવાય એવું છે નહીં. તો હિંમત કરી હમણાં ઉમેશભાઈ કીધું કે કહેવાવાળા કે પણ મેં કર્યું છે. બસ આ મારા કાર્યને તમે નિહાળજો અને જેટલો બનેલો સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને તમારા આજુબાજુ હોય આવા બાળકો ત્યાં રાકેશભાઈ મકાન બનાવી શકે.
આપણે રવિભાઈ જોડે મુલાકાત લઈએ.
મારા માટે આવી જજો કે રાકેશભાઈ 6 વાગે પતી ગયું, ડેકોરેશન કરી દીધું.
કેવું છે રવિભાઈ? મજામાં?
ખૂબ અભિનંદન મારા ને અમારા અજયભાઈને સપોર્ટ કરતા રહો.
ભાઈને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બરોબર.
ગાઈસ, અહીંયા ઓપનિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
સરસ મજાનું ઓપનિંગ પણ થઈ ગયું છે અને આપણા મુકેશભાઈને મસ્ત નારિયેળ ફોલી રહ્યા છે.
Thank you રવિભાઈ, ખૂબ આભાર.
જોઈ શકો છો તમે મુકેશભાઈ.
અને અમારા દિવાનભાઈ જેઓ કે હમણાં લગ્નની પાર્ટી હાલવા જઈ રહ્યા છે થોડાક સમયમાં.
પછી કેવું છે, કેવું છે ભાઈ દેવાંગભાઈ? મજામાં?
મજામાં.
કેમ પાર્ટી આપવાના?
આપવાની છે પાર્ટી 100%.
હા.
તો ભાઈની યુટ્યુબ ચેનલ અશોક બ્લોગ કરીને, તો ભાઈને સપોર્ટ.
વાહ.